મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે વાત કરીશું ગણપતિની. દસ દિવસ ગણપતિનું પૂજન કરવામાં આવે છે અને અગિયારમા દિવસે વિસર્જન કરવામાં આવે છે. તેના પાસે શું કારણ છે, શું કહાની છે, શું ઇતિહાસ છે? તો એક સમય પર મહર્ષિ વેદવ્યાસ મહર્ષિ વેદ એમને મહાભારત લખવાનું કામ સોંપ્યું હતું અને ગણપતિ પાસે જાય છે અને ગણપતિ દસ દિવસ એક એક જગ્યા પર બેસીને, એક આસન પર બેસીને મહાભારત લખે છે અને મહર્ષિ વેદવ્યાસ બોલતા જાય છે એમ ગણપતિ લખતા જાય છે. એના કારણે દસ દિવસ એક જગ્યા પર લખવાથી એમનું શરીરનું તાપમાન વધી જાય છે, એમનું એમના શરીરની ગરમી વધી જાય છે અને એમના શરીર પર ધૂળ મિટ્ટી ચોંટી જાય છે. અને બાજુની જે સરસ્વતી નદી છે એમાં મહર્ષિ વેદવ્યાસ ગણપતિને સ્નાન કરાવે છે, અભિષેક કરાવે છે. અને એ દિવસે ગણપતિ મહર્ષિ વેદવ્યાસ એને આશીર્વાદ આપે છે કે આજથી જે મારે દસ દિવસ મારું પૂજન કરશે, મારું પૂજન કરી અગિયારમા દિવસે મારું વિસર્જન કરશે, એના બધા વિઘ્ન દૂર કરીશ, એની જે ઈચ્છા જે મનોકામના હશે એ પૂર્ણ કરીશ. અને તે દિવસથી ગલીમાં, ફળિયામાં, આપણા ઘરમાં આપણે ગણપતિનું સ્થાપન કરે છે અને દસ દિવસ પછી એમનું અગિયારમા દિવસે એમનું અગિયારમા દિવસે એમનું વિસર્જન કરે છે. ભાદરવા ભાદરવા મહિનાની શુક્લ પક્ષ તિથિના દિવસે મહાભારત લખવાનું કામ ચાલુ કર્યું હતું અને મહા ભાદરવા મહિનાની અનંત ચતુર્થીના દિવસે આ મહાભારત લખવાનું કામ પૂર્ણ થયું હતું. અને અત્યારના લોકો જે પાંચ દિવસે, સાત દિવસે ગણપતિનું વિસર્જન કરશે, તદ્દન ખોટું છે. આપણા શાસ્ત્રોમાં કોઈ જગ્યાએ ઉલ્લેખ નહીં, કોઈ શાસ્ત્રમાં કોઈ લખેલું નહીં કે કોઈ અધ્યાયમાં કે કે આપણે કોઈ એમને કોઈ જગ્યા પર લખેલું નથી કે પાંચ દિવસે, છ દિવસે ગણપતિનું વિસર્જન કરે. અગિયારમા દિવસે જ બાપાનું વિસર્જન થાય છે આપણા શાસ્ત્રોના પ્રમાણે.